પાદરામાં 75મોં પ્રજાસત્તાક દિનની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. પાદરા પોલીસ સ્ટેશન ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. પાદરા પોલીસ અધિકારીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાદરા પોલીસના કર્મચારીઓ સહિત જીઆરડી અને હોમગાર્ડ જવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. જ્યારે પાદરા મામલતદાર કચેરી ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાદરા મામલતદાર સહિત કચેરીનો તમામ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી અને ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.